જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું વરુથીની એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા. તારીખ સાત મે બે હજાર એકવીસ શુક્રવાર. ચૈત્ર માસ કૃષ્ણ પક્ષની અગિયારસ એટલે વરુથીની એકાદશી કહેવાય છે. આ એકાદશીનો દિવસ ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા સાથે ભગવાન શિવ અને બ્રહ્માજીની પૂજા કરવાથી વિશેષ પુણ્યની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં એમ પણ કહ્યું છે કે વિધિપૂર્વક આ એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યની દરેક મનોકામના પૂર્ણ થાય છે. જીવનમાં આવતા દરેક કષ્ટ સંકટ દૂર થાય છે. એકાદશીનું વ્રત કરનારે દશમના દિવસે એકટાણું કરવું. એકાદશીના દિવસે પ્રાતઃકાળે ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી વ્રતનો સંકલ્પ લેવો. ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા અબીલ, ગલાલ, ધૂપ, દીપ, સુગંધિત પુષ્પ, ફળ, નૈવેદ્ય, તુલસી અર્પણ કરી પૂજા કરવી. આ દિવસે જૂઠું બોલવું, કોઈની નિંદા કરવી, કોઈને કટુવચન કહેવા આદિ ન કરવું. લક્ષ્મી સ્તોત્ર, ભાગવદ્ ગીતાના પાઠ કરવા. જો વ્રત કે ઉપવાસ ન થઈ શકે તો વ્રતની કથા સાંભળવી, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતી વરુથીની એકાદશી વ્રતની વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. ભવિષ્ય પુરાણમાં શ્રી કૃષ્ણ અને યુધિષ્ઠર વચ્ચેની વાતચીતમાં આ કથા આવે છે. શ્રી કૃષ્ણ ભગવાન યુધિષ્ઠર રાજાને કહે છે, આ વરુથીની એકાદશી કરનાર અભાગીને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. એના જન્મ મરણના દુઃખો દૂર થાય છે. આ વ્રત કરતા ધુંધુમાર વગેરે રાજાઓ પણ સ્વર્ગમાં ગયા હતા. મહાદેવે બ્રહ્માનું એક માથું કાપી નાખવાથી મને બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું હતું, તો પણ આ વ્રત કરવાથી દૂર થયું. કુરુક્ષેત્રમાં સૂર્યગ્રહણને દિવસે ભાર સોનું આપવામાં જેટલું પુણ્ય થાય છે તેટલું જ પુણ્ય આ એકાદશીનું વ્રત કરવાથી મળે છે. ઘોડાના દાન કરતાં હાથીનું દાન વધારે હોય છે. તેનાથી પૃથ્વીનું દાન, પૃથ્વીથી તલનું દાન, તલથી સોનાનું દાન અને સોનાથી અન્નનું દાન અધિક છે. કારણ કે અન્નદાન વડે મનુષ્યોને, દેવોને તેમજ પિતૃઓને તૃપ્તિ થાય છે. એ અન્નદાન બીજા કન્યાદાન અને ગોદાન છે અને એ સઘળામાંથી ઉત્તમ વિદ્યાદાન કરવાથી જેટલું પુણ્ય થાય છે તેટલું આ વ્રત કરવાથી થાય છે. જે માણસ કન્યા વિક્રય કરીને એટલે કે છોકરીને વેચીને પૈસા લે છે અને પાપી પેટનું પોષણ કરે છે તે નરકે જાય છે. માટે ગમે તેવી આપત્તિમાં પણ દીકરીના દામ લેવા નહીં. જે દીકરી વેચીને દ્રવ્ય લે છે તે બીજા જન્મમાં બિલાડો થાય છે. કન્યાના લગ્ન માટે પૈસા ન મળે તો કંકુને કન્યા અર્પણ કરવી. કન્યા વિક્રયનો પૈસો કદાપી ટકતો નથી, તેમ સુખ ભોગવાતું નથી. કસાઈવાડે ગાય વેચવાથી જેટલું પાપ લાગે છે તેટલું કન્યા વિક્રય કરવાથી લાગે છે. આ વ્રત કરનારે માંસ, મદિરા, મસૂર, ચણા, કોદરા, શાક, મધ, પારકું અન્ન બીજી વખતનું ભોજન વસ્તુઓનો તે દિવસથી ત્યાગ કરવો. જુગાર, ઊંઘ, પાન સોપારી, નિંદ્રા, ચાડી ચુગલી, ક્રોધ, અસત્ય બોલવું અને પતિતાની સાથે ભક્ષણ કરવું, આ સઘળાથી દૂર રહેવું. અને બીજા દિવસે એટલે કે બારસના દિવસે કાંસાનું વાસણ, માંસ, મસૂર, મદિરા, મધ, અસત્ય ભાષણ, બીજી વખતનું ભોજન અને પારકું અન્ન એટલી વસ્તુઓનો ત્યાગ કરવો. આમ વિધિપૂર્વક આ વ્રત કરનારના સર્વ પાપોનો ક્ષય થાય છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે ચૈત્ર કૃષ્ણ પક્ષે વરુથીની એકાદશી સમાપ્ત. બોલો શ્રી ભગવાન હરિ વિષ્ણુની જય. તો આ હતું વરુથીની એકાદશી વ્રતનું મહાત્મ્ય, વિધિ અને કથા વાર્તા. મિત્રો, એકાદશીના વ્રતમાં ઉપવાસનું ખાસ મહત્વ હોય છે, જેમાં ફળાહાર લેવાનો હોય છે. પરંતુ વૃદ્ધો, બાળકો જે ઉપવાસ ન કરી શકતા હોય તેમણે એક ટાઈમનું ભોજન લઈને એકટાણું કરીને આ વ્રત કરી શકાય છે. પરંતુ એકાદશીના દિવસે ભાત ખાવા નિષેધ છે. જે લોકોને સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય, સૌભાગ્યની ઈચ્છા હોય, જો તેની કોઈ મનોકામના પૂર્ણ ન થતી હોય તો તેમણે એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ, જે ઉત્તમ પુણ્ય આપનારું છે. મિત્રો, આ એકાદશીનું વ્રત ખૂબ જ ફળદાયી છે, જે ભગવાન વિષ્ણુને સમર્પિત છે. જે કોઈ મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તેની ઉપર ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા બની રહે છે. આ એકાદશીના દિવસે વહેલી સવારે ઉઠી નાહી ધોઈ સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી ભગવાન સૂર્યનારાયણને જળ અર્પણ જરૂર કરવું, કારણ કે ભગવાન સૂર્યનારાયણ સાક્ષાત નારાયણના જ સ્વરૂપ છે. આ જગતના પાલન પોષણ કરતા પિતા છે, જે જાગતા દેવ છે. માટે ભગવાન સૂર્યનારાયણની પૂજા કરી તુલસીની પૂજા પણ કરવી જોઈએ, કારણ કે ભગવાન વિષ્ણુને તુલસી અતિ પ્રિય છે. ત્યારબાદ ઘરના મંદિરમાં રહેલા ભગવાન શ્રી હરિની કોઈ પણ મૂર્તિ કે ફોટો હોય, જો ન હોય તો કૃષ્ણ ભગવાનની હોય, શ્રી હરિની હોય, ભગવાન વિષ્ણુની હોય કે પછી ભગવાન સ્વામિનારાયણની હોય, આ કોઈ પણ મૂર્તિ કે ફોટાની પૂજા ફળ, ફૂલ, સુગંધિત પુષ્પ આદિથી કરવી. તેમજ ધૂપ, દીપ, નૈવેદ્ય ધરાવી પૂજા સંપન્ન કરવી. પશુ પક્ષીને દાણાચણ નાખવા, ગાયને લીલું ઘાસ તથા સવારમાં બનાવેલી ગોળવાળી રોટલી ગાયને જરૂર ખવડાવવી અને ગાય માતાના આશીર્વાદ જરૂર લેવા, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણને ગાય અત્યંત પ્રિય છે. ગાયમાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે. આ એકાદશીના વ્રતથી ગોદાનનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે, માટે ગાયની સેવા જરૂર કરવી. મિત્રો, વરુથીની એકાદશી વ્રતની વિધિ, મહાત્મા અને કથા વાર્તા જેનો આ વીડિયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.